નમસ્કાર, હું છું Dharmendra Vavliya, વોર્ડ નંબર ચાર, જનપ્રતિનિધિ, સુરત. જે આગલા દિવસે વિપુલભાઈ સુહાગિયા સુરતના કોર્પોરેટર છે, તેની ઉપર એક પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરે અરજી આપી કે ભાઈ, મારી પાસે આ લોકોએ પૈસાની માંગણી કરી છે એટલે આની તપાસ કરવી જોઈએ. તો એ બાબતે હું આપને કહેવા માગું છું કે આ એ જ કોન્ટ્રાક્ટર છે જેની હું અહીંયા નીચે લિંક મૂકવાનો છું, જેને કમસે કમ દોઢ વર્ષ પહેલાં અમે તેને લાઈવ પકડ્યા હતા કે હાજી એણે એની જે સરકારી ફી ભરવાની હતી એ ફી નહોતી ભરી અને એ પહેલાં જ એણે ત્યાં ઉઘરાવવાનું એક મહિના અગાઉથી ચાલુ કરી દીધું હતું અને કોઈ પણ નિયમોને પાળ્યા વગર જે રીતે એ ઉઘરાણા કરતા હતા. હવે એ જ કોન્ટ્રાક્ટર આ રીતે કોર્પોરેટર ઉપર આક્ષેપ લગાવે તે કેટલું વ્યાજબી ગણાય? કારણ કે આ એ કોન્ટ્રાક્ટર છે કે જે લગભગ મોટાભાગના સુરતના કોન્ટ્રાક્ટરો એની પાસે છે, એટલે કે એ ભાજપનો સારી રીતે ઉપયોગ કરતો હશે અને હપ્તા આપતો હશે. એના કારણે જ તે આ બધી કાર્યવાહી થઈ હોય એવું અમને લાગે છે. અને બીજું કે આમાં એક કેમેરામાં ખાલી આવતા દેખાતા હોય તો એને આધારે કે ત્યાં આવીને એણે પૈસા માંગ્યા એ વ્યાજ કોઈ પણ રીતે વ્યાજબી ગણાય નહીં, કારણ કે જે રીતે કોર્ટે પણ આ સરકારને અને એસીબીના માણસોને ભગાડ્યા કે તમે શું જોઈ અને આ અમારી પાસે આનું પંદર દિવસના રિમાન્ડ માંગો છો, એ ખરેખર સાચી વાત હતી. અને આવી જ રીતે પહેલાં તો આ કોન્ટ્રાક્ટર જ મિલીભગતવાળો છે, એના જ પોતાના ઠેકાણા નથી અને સેટિંગમાં આવી રીતે આગળ પણ કેટલી વાર પકડાણો હશે. અને મારા લાઈવ વિડીયોમાં હું જે આમાં લિંક મૂકવાનો છું એમાં તો તમે સ્પષ્ટ જોઈ શકો છો કે એની પાસે કોઈ ભરેલા પૈસા જ નથી. આ વિપુલભાઈની ને જીતુભાઈની એ ભૂલ એ થઈ ગણાય કે ત્યાં જઈને એણે સીધું લાઈવ ના કર્યું અને ખાલી એને જે એની ખોટી કામગીરી હતી એ બાબતે એને ટપાર્યા. માટે હું ફરીથી આ વિપુલભાઈ અને જીતેન્દ્રભાઈને જો મારી પણ કોઈ જરૂરિયાત હોય આ કોન્ટ્રાક્ટર વિરુદ્ધમાં અને મારા વિડીયોને લઈને, તો હું પણ સાક્ષી બનવા માટે તૈયાર છું. કારણ કે જે ખોટું છે એ ખોટું જ છે. ખોટી રીતે તમે અને વિપુલભાઈને અને આ જીતુભાઈનો ભોગ તો ખાસ એટલા માટે લેવામાં આવ્યો છે કે સામાન્ય સભામાં લોકોના પ્રશ્નોના અવાજ ઉઠાવે છે. જે સત્ય હકીકત છે એ જ હું કહું છું. કારણ કે વિપુલભાઈ વારંવાર જે ખોટા સામાન્ય સભામાં લોકોને ઉલ્લુ બનાવવાના, લોકોના પૈસા પડાવવાના અને જે બધી ભાજપની કાર્યવાહી હોય છે એનો વિરોધ ઉઠાવે છે, એટલા માટે જ વારંવાર એને સસ્પેન્ડ કરીને બહાર મોકલી દેવામાં આવે છે. અને એના ભાગરૂપે એને તોડવા માટે, આમ આદમી પાર્ટીને અસર કરવા માટેનું આ સરકારનું એક ભૂંડું કાવતરું છે, જે નિમ્ન કક્ષાનું, હલકી કક્ષાનું ગણી શકાય તેવું છે. અને આ બંનેને હું ઓળખું છું ત્યાં સુધી જીતેન્દ્રભાઈ બહુ સારા મોટા બિઝનેસમેન છે. એ પોતે જ એની પોતાની ગૌશાળા છે, જેમાં વર્ષે દસ લાખ કરતાં વધારેનું તો એ એનો ઘાસચારો ને એના સાર સંભાળમાં એ ખર્ચો કરે છે. વિપુલભાઈ પણ સારા વેલસેટ છે. એટલે આ જે માંગણીની વાત છે એ મને તો કોઈ દ્રષ્ટિએ ગળે ઉતરતી નથી. ફક્ત ને ફક્ત પાર્ટીને અને આ બંને કોર્પોરેટરોને જે સામાન્ય સભામાં અવાજ ઉઠાવે છે એને વિરોધ કરવા માટે, એને દબાવવા માટે, એને કઈ રીતે હેરાન થઈને ઠાકે એ માટેનું એક કાવતરું છે. એટલે હું આ બંનેને વિનંતી કરું છું કે એ કોન્ટ્રાક્ટર જ પોતે મિલીભગતવાળો અને ફક્ત ને ફક્ત ભાજપના કહેવાથી જ એણે આ કાર્યવાહી કરી હોય એવું અમને લાગે છે. જ્યાં ક્યાંય પણ મારી જરૂર હોય તો મને કહેજો, હું પણ ચોક્કસ ત્યાં આવીશ. અને સરકારને વિનંતી કરું છું કે આ રીતે તમે જે ગુંડાગર્દી ચાલુ કરી છે, લોકોનો અવાજ બનતા હોય એને હટાવવાની, તો હવે તમારા ઝાઝા દિવસો હોય એવું અમને લાગતું નથી. જય હિન્દ.